હલો ભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. અને આજે સન્ડે છે એટલે ઘણું બધું કામ છે, આપણે ઉઠીને કરવા માંડ્યા છીએ. ઉઠ્યા છે તો નવ વાગે, કારણ કે હમણાં આપણે એક વીકથી આ વિડીયો બનાવ્યો જ નથી અને આપણી તબિયત ખૂબ જ ખરાબ હતી, હવે સારી છે. એટલે હવે આપણને એમ થયું કે આજે વિડીયો બનાવી નાખીએ આપણે. એટલે બધા લોકોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છે બધાને? સારું છે ને? દિવાળીની ખૂબ ખૂબ શુભકામના. બધા ઝારા કચરા કરતા હશે, એટલે આપણે પણ દિવાળીના ઝારા કચરા કરશું આજે. એટલે જો દર્શન કુમાર નાવા ગયા, હવે ચા પાણી પીને હવે એની પાસે ઝારા કચરા જ કરાવવાના છીએ. એટલે આપણે દીવાબત્તી કરી ભગવાનના અને બેસી ગયા છીએ ચાની વેટ લઈને. એને ગરમ પાણી આપીને આપણે ચા બનાવવા બેસી જાઉં. એટલે આગળ જોતા રહેજો, મજા આવશે આજે વિડીયો જોવાની. હમણાં કહેતી હતી ને ઝારા કચરા દર્શને આ બધા પડદાનો ઢગલો કરી દીધો છે, બધી બારીએથી ઉતારીને આપણે ઘરમાં બધા પડદા આપણે ઉતારી નાખ્યા છે. કપડાનું મશીન ચાલુ કરી દીધું છે, કાલના કપડાં બાકી છે. અને આ છે આપણા તોરણિયા, આપણે કહીએ ને, આ જે દરવાજે બાંધ્યા હોય એની આપણે થોડાક આછા આછા પાણીથી ધોઈ નાખીએ એટલે સરસ થઈ જાય. લૂછવાથી તો મને નથી ગમતા. એટલે દર્શન ગયા છે થોડુંક કામ માટે અને મેં છોલે ચણા પલાળી દીધા છે, એને ખાવા છે આજે છોલે ભટુરે હારો હાર. એટલે આપણે ઝારા કચરાઈ કરવાના છે અને છોલે ભટુરે કરવાના છે, પણ થઈ જશે ધીમે ધીમે. આજ સન્ડે છે એટલે કાંઈ ઉતાવળ નથી. એ પહેલાં આપણે આ બધા પડદા છે ને એને ધોઈ નાખવાના છે, ધબધબાઈ નાખીએ. ચલો, દર્શન જમવા બેસી ગયા છે છોલે ભટુરે. રેડી ને દર્શન કુમાર, કેમ છે?
હમ સરસ.
રેડી? ફૂલેલા કમ્પ્લેટ?
ફૂલેલા
જો કે એને હાથ મારી દીધો એટલે બેસી ગયા. અરે મઠિયા છે, મરચા છે, બીજું શું છે? છોલે, છાશ, ડુંગળી અને ચાખી લીધું એને શાક કેવું છે?
ડુંગળી.
સરસ, કમ્પ્લેટ ને બહાર જેવું જ ને?
હમ.
જો આપણે છે ને પેટ્રોલ પંપે આવી ગયા છીએ અને દર્શન જો પેટ્રોલ પુરાવા આવી ગયા. અને આપણે ગયા હતા માર્કેટમાં અત્યારે, આજ સન્ડે ને એટલે માર્કેટમાં ગયા હતા. તો દર્શન કે આપણે ખાવાનું લીધું તો ગાડીને ખવડાવવું પડે ને. અને હારે આપણે લીધા સીતાફળ. અત્યારે સીતાફળની ફૂલ સિઝન છે એટલે સીતાફળ ને લાલ મરચા ને એવું બધું લેવા જ ગયા હતા માર્કેટ. તો હારોહાર રિંગ રોડ આવી ગયા અને રિંગ રોડ જો દર વર્ષની જેમ આ વખતે પણ અહીંયા પેટ્રોલ પુરાવે છે, એટલે કે હું અત્યારે પેટ્રોલ પુરાવી લઉં ને તો કાલે સોમવાર છે તો ચિંતા નહીં એમ. એટલે એ આગળ ગયા છે, દેખાય કે ન દેખાય, કારણ કે અહીંયા તો લેડીઝ એલાઉડ નથી, જેન્ટ્સ કે લેડીઝ ગાડી પર બેસવાનું, એટલે આપણે ઉતરવું જ પડે. પણ ગામડા વિસ્તારમાં અમુક વખત પાછળ બેઠા રહીએ તો વાંધો ન આવે, કારણ કે આગ લાગે ને એટલે. તો આ જો રિંગ રોડ આવી ગયા. રિંગ રોડ અત્યારે ટ્રાફિક તો જો કેટલી ગાડીઓ, કારણ કે દિવાળી છે એટલે બધા લોકો જતા જ હોય છે બહાર. એટલે આપણે પહોંચી ગયા છીએ અહીંયા. જો જો આજ તો સવારનો બ્લોક નથી લીધો, એટલે આપણે ચા પીવા બેસી ગયા છીએ અને આપણે કાલે ઝારા કચરા કરતા એટલે બહુ ફ્રી નથી થયા. અને આજે જો કેટલું બધું કામ પડ્યું છે, છોકરાઓ ટ્યુશનમાં આવી ગયા છે અને આપણે ચા પીવા બેસી ગયા છીએ. કપડાં એ હંકેલવાના ઢગલો પડ્યો છે, જો તમને દેખાડ દઉં. અને આ બધા જો ટ્યુશનમાં કેવા બેઠા છે, આ બધાને આ લાવે છે ટ્યુશનમાં આવવા, એટલે મૂર્ખાઓને બધાને હારાઓને. આટલા આપણે કપડાં કાલના ધોયેલા છે, હંકેલવાના છે. આ બધા આળસુડા, હવે સ્કૂલ પૂરી થવા મળશે ને એટલે આળસ બહુ આવશે, એટલે ભણવા માટે આ બધાને પ્રેશર આપવું પડે છે. ને આપણે જો આને એક મશીન કપડાનું થયેલ પડ્યું છે, પણ કાઢીને આપણે ઉપર નાખવા જવાના છે. એટલે આવું કામ હાલે છે બધું સફાઈનું. હજી ફ્રીજ સાફ કરવાનું છે, પણ હવે આજ મૂળ નથી, એટલે મંદિરને ફ્રીજ આપણે કાલ કે પ્રમદી રજા પડશે ત્યારે કરશું. જો આપણે આજે બનાવ્યું છે કઢીનું શાક ગાંઠિયા પાડીને દેશી રીત, બરોબર ને દર્શન? દેશી કેવું બન્યું? તીખું, ખારું, મીઠું? ઓકે, બહુ તીખા તીખા ગાંઠિયા પાડીએ છે અમે. અને દર્શને જો લાલ મરચાં ને કાચરી ને લઈ લીધું છે, ને આપણે પાપડ ને કાચરી ને લાલ મરચાં નથી ખાતા, એટલે જમવા બેસી ગયા છે. હાલો બધા જમવા, કા ખાઈનું ખાવાનું
સારું.
વાંધો નહીં. જો આજે છે ને સ્કૂલનો છેલ્લો દિવસ, લાસ્ટ. અમુક અમુકને પેપર પૂરા થઈ ગયા છે ને આ બે ત્રણને બાકી છે. જો કેવી હેતાંશ્રી આળસ મળે છે, પેપર બાકી છે ને તોય કોમ્પ્યુટરનું, અને આ બધાને થોડા થોડા પેપર બાકી છે. એટલે કહી દો બધાય બાય બાય. હાલો છેલ્લો દિવાળીનું વેકેશનનું હેપી ન્યૂ યર બધાને કા બાય. જો આ બધા ખુશ કેવા થઈ ગયા, ઝટ પેપર પૂરા થાય કા થઈ ગયા ને ખુશ બધાય. બધાને મજા પડી જાય છે વેકેશનમાં છોકરાઓને, એટલે મોજ પડી ગઈ. કારણ કે નાના નાના બધાને પૂરું થઈ ગયું, પણ એને ઘડિયાળ સ્પેલિંગને એવું કરાવીએ છીએ, અને મોટા ત્રણ ચારને પેપર બાકી છે. આ સાથે આપણે આપણા બ્લોગનો આજે એન્ડ કરીએ છીએ. અને જેને મારો વિડીયો સારો લાગ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો. નેક્સ્ટ બ્લોગ સુધી બાય બાય.